જો સાહેબ, ખોટી રીતે નહીં. નહીં, નહીં, અમે રજૂઆત કરવા આવ્યા છીએ. આ તાનાશાહી જોવો.
ગોપાલ ઇટાલિયા જ્યારથી વિસાવદરના ધારાસભ્ય બન્યા છે ત્યારથી આમ આદમી પાર્ટીનો અંદાજ, મિજાજ કંઈક અલગ જોવા મળી રહ્યો છે, કારણ કે હવે ગુજરાતમાં આમ આદમી પાર્ટી સક્રિય બની છે. હાલાકી કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ એવું કહેતા હતા કે જનતા, ગુજરાતની જનતા એ ત્રીજો પક્ષ કોઈ દિવસ સ્વીકારતી નથી, એટલે કે ગુજરાતમાં ત્રીજો પક્ષ એ જનતા ખુદ સ્વીકારતી નથી. એટલે એમનો કહેવાનો મતલબ એ હતો કે આમ આદમી પાર્ટીને જનતા કોઈ દિવસ સ્વીકારશે નહીં, ખાલી ફક્ત ને ફક્ત ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસને જ ગુજરાતની જનતા સ્વીકારે છે. પરંતુ અત્યારે એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસને કોઈ સ્વીકારવા તૈયાર નથી, પરંતુ આમ આદમી પાર્ટીને લોકો હવે સ્વીકારી રહ્યા છે. ધીરે ધીરે આમ આદમી પાર્ટી પ્રેમી હવે લોકો બનતા રહ્યા છે. આ બધા મુદ્દાની વચ્ચે હવે જ્યારથી ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બન્યા છે ત્યારથી આમ આદમી પાર્ટીના દરેક નેતા, એ પછી ઈસુદાન ગઢવી હોય, રાજુ કરપડા હોય, પ્રવીણ રામ હોય કે અન્યથા બીજા કોઈ જ નેતા કેમ નથી, રેશમા પટેલની પણ આપણે વાત કરી લઈએ, એ બધા નેતા જ કેમ નથી, એમનો પણ મિજાજ, એક અંદાજ અલગ જોવા મળી રહ્યો છે. હર હંમેશ હવે લડી લેવાના મૂડમાં છે, કારણ કે લોકોને હવે ખબર પડી ગઈ છે કે જે તે જિલ્લામાં તકલીફ હશે એ જિલ્લાના લોકો એકઠા થઈને એમ જ કહેવાના છે કે અમારા વિકાસના કાર્યો કરીને આપો, નહીંતર અમે વિસાવદરવાળી કરીશું. અને વિસાવદરવાળી કરીશું સાંભળતાની સાથે આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે એ હર હંમેશ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ઉશ્કેરતા જોવા મળ્યા છે. હવે રેશમા પટેલની ટીંગાટોળી કરીને તેમની અટકાયત કરવામાં આવી છે. કારણ કંઈક એવા છે કે 19/7/2025ના રોજ આપ નેતા રેશમા પટેલે junagadh ઈવનગર ખાતે આવેલા કેન્દ્રીય કૃષિ મંત્રીને રોજમદાર શ્રમિકોના પ્રશ્નો અને ખેડૂતોના પ્રશ્નોને લઈને મળવા જતા હતા અને મળવા જતા હતા એ દરમિયાન પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી. સાથે સાથ આપના નેતા એવા જીવનભાઈ મકવાણા, ભાવેશભાઈ કાતરિયા તેમજ રોજમદાર શ્રમિકની પણ અટકાયત કરવામાં આવી છે. એટલે જે પડતર પ્રશ્નો છે તેને લઈને તેઓ મળવા જતા હતા અધિકારીને, અને એ સમયે જ તેમની ટીંગાટોળી કરવામાં આવી, અટકાયત કરી લેવામાં આવી. એ સમયે પણ reshma patel ખૂબ જ ક્રોધમાં લાગી રહ્યા છે, આક્રોશમાં જોવા મળી રહ્યા છે. હવે રેશમા પટેલને કેવી રીતે લઈ જવામાં આવ્યા છે, દરમિયાન reshma patel શું બોલી રહ્યા છે અને એના બાદ રેશમા પટેલનું નિવેદન પણ સામે આવ્યું છે, બંને આપણે એક વખત જોઈ લઈએ અને સાંભળી પણ લઈએ.
જો સાહેબ, ખોટી રીતે નહીં. નહીં, નહીં, અમે રજૂઆત કરવા આવ્યા છીએ. આ તાનાશાહી જોવો. આજ રોજ જૂનાગઢના ઈવનગરની બાજુમાં રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્ર આવેલું છે, ત્યાં કેન્દ્રીય કૃષિ મંત્રી આવવાના હતા. તો અમે લોકો ઈવનગરમાં જે રોજમદાર મજદૂર લોકો છે, જે મહિલાઓ છે, જે ભાઈઓ છે, એ લોકોની વેદના અને પીડા એ હતી કે કોન્ટ્રાક્ટ પદ્ધતિના કારણે એ લોકોને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર જ છોડી દેવામાં આવ્યા હતા. તો આ વર્ષોથી એ લોકો લડાઈ લડી રહ્યા હતા અને ઈવનગરના આંગણે જ જ્યારે કૃષિ મંત્રી આવી રહ્યા હતા ત્યારે એ લોકોની લાગણી હતી કે અમે આમ આદમી પાર્ટી એમની સાથે આવીએ અને કૃષિ મંત્રીને આ પ્રશ્નની રજૂઆત કરીએ અને એનું સમાધાન માંગીએ. વર્ષોથી આંદોલનો કર્યા કે ભાઈ કોન્ટ્રાક્ટ પદ્ધતિ બંધ કરો અને અમને લોકોને કાયમી કરો, અમારી રોજીરોટી અમને આપો, અને યુવનગરની વાત કરું તો અહીંયા આંગણે જ જ્યારે આવા કેન્દ્રો ચાલતા હોય તો યુવનગરમાંથી રોજમદાર મજદૂરોને નિયમ પ્રમાણે વધારે ટકાવારીમાં લેવાના હોય છે, કામ આપવાનું હોય છે. એના બદલે આ લોકો એવી એવી ગુંડાગર્દી કરે છે કે એ લોકોને કામ નથી આપતા અને જે એની સામે બોલે છે એને તો એ લોકો સાવ કામ નથી આપતા. તો આ બધા પ્રશ્નોને લઈને અમે જ્યારે રજૂઆત કરવા કૃષિ મંત્રીને આવ્યા તો દર વખતની જેમ ભાજપ જ્યારે જ્યારે ડરે છે ત્યારે પોલીસને વચ્ચે લઈ લે છે. તો પોલીસે અમારા સૌની અટકાયત કરી, મારી સાથે જે બહેનો છે બહેનોની અટકાયત કરી, અમારા દરેક હોદ્દેદારોની અટકાયત કરી, મારી સાથે જીવનભાઈ અને ભાવેશભાઈ છે આ સહિતના હોદ્દેદારોની અટકાયત કરી. અમારી માંગણી આજ પણ એ જ રહેશે અને અમે આગામી દિવસોમાં કલેક્ટરને પણ આ વિશે આવેદનપત્ર આપવા જશું. ભલે તમે કૃષિ મંત્રી પાસે અમારો અવાજ દબાવી દીધો, પરંતુ અમે કલેક્ટર થ્રુ સરકાર સુધી આ મુદ્દો ચોક્કસ પહોંચાડીશું.